પશ્ચિમ કચ્છ જીલ્લા વિસ્તારના ખાનાય ગામમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કિંમત રૂપિયા 2,64,960નો જથ્થો પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમ ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB જાદવનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનાર ઇસમ ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અનુસંધાને એસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, શક્તિસિંહ ગઢવી, વિક્રમસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણનાઓ અબડાસા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા શક્તિસિંહ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રવિરાજસિંહ ઉર્ફે રવિ કલુભા સોઢા તથા કાનુભા સતીદાનસિંહ સોઢા રહે બંને સોઢા કેમ્પ ખાનાયા, તાલુકા અબડાસાવાળાઓના સાથે મળી રવિરાજસિંહ ઉર્ફે રવિ કલુભા સોઢાના રહેણાંક મકાનના આંગણામાં તેઓના કબજાની કાળા કલરની સ્કોર્પિયો ગાડીમાં ગેરકાનૂની રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી જે વેચાણ અર્થે રાખેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી નલિયા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 225/2025, the Gujarat prohibition એક્ટની કલમ 65E, 81, 98(2) મુજબ ગુનો રજિસ્ટર કરાવી તમામ મુદ્દામાલ નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ પૈકી ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ 564, કિંમત રૂપિયા 2,08,800, બિયરના ટીન નંગ 312, કિંમત રૂપિયા 56,160, સ્કોર્પિયો ગાડી રજિસ્ટર નંબર GJ 12 DS 5959, કિંમત રૂપિયા 10 લાખ. હાજર નહીં મળી આવેલ આરોપી રવિરાજસિંહ ઉર્ફે રવિ કલુભા સોઢા રહે સોઢા કેમ્પ ખાનાયા, તાલુકા અબડાસા, કાનુભા સતીદાનસિંહ સોઢા રહે સોઢા કેમ્પ ખાનાયા, તાલુકા અબડાસા. બાપા સીતારામ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. અમારે ત્યાં દરેક જાતના કોલ્ડ ડ્રિંક્સ અને પાન મળી જશે, તો આજે જ સંપર્ક કરો કે જે જાડેજા, મોબાઈલ નંબર 9879276712, એન કે જાડેજા, મોબાઈલ નંબર 9904597578, મંજલવાડા.